એટલે ભગવાન કૃષ્ણ વાળી વાત કરીને પાછો દ્વારકા વાળી બે કડી મારે હજી ગાવી છે પણ સાંભળજો ખાસ શ્રદ્ધા કોને કહેવાય ભાવ કોને કહેવાય મહાભારતનું યુદ્ધ ચાલતું હતું યુદ્ધનું એક દી બે દી ત્રણ દી પાંચ દી એક પછી એક દિવસો વીતવા માંડાણા એમાં એક દિવસ પૂરો થયો ને રાત પડી રાતે દુર્યોધન ને નિંદર નથી આવતી હળી કાઢી અને પોતાના તંબુ માંથી નીકળી જીવનમાં ઉતારી લેજો આ બધા વાત ગુરુ મહારાજના સાંનિધ્ય માં બેઠા એટલા માટે હળી કાઢીને દુર્યોધન ભીષ્મ પિતાના તંબુમાં જઈ અને એટલું કીધું કે દાદા ગાડે મારે બેઠા છો ને ગીત તમે પાંડવોના ગાવ છો તમે મારી હારે નથી તમે પાંડવોને મારવા માંગતા નથી તમારા બાણ ધ્રુજે છે તમે કાયરતા બતાવો છો ભીષ્મ દાદો ધારે તો પાંડવો જીવતા ન હોય તમે કપટ કરો છો તમે સત્યને કેડે હાલતા નથી તમે મારી હારે નથી બહુ દુર્યોધન બોલવા મીડો ભીષ્મ પિતા ઉભો થયો ભાઈ ગંગા પુત્રો અને પ્રતિજ્ઞા કરી કે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દેખાઉ લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાવ હવે કાલ નો સૂરજ ઉગે અને આજમ ન્યાહુતી માં દુર્યોધન કા તો વાસુદેવ આત્મા કોઈ પણ હથિયાર ધારણ કરે અને નકર ધરતી માથે પાંડવો ને જીવતા રહેવા દઉં તો હું દાદો ભીષ્મ નહીં ભલા માણસ આ મારી પ્રતિજ્ઞા છે હો બીજા દિવસ ની હવાર થઈ અને ભઈ ઈ આટલી પ્રતિજ્ઞા લઈ અને

ભગવાન આપણા માટે કેવો જાગે અર્જુન ના માટે જે કર્યું એ મને તમને સમજાવવા કર્યું છે બધું જો ભરોસો હોય તો ખાલી વાતો કરી નાખવી બહુ હેલી છે વાતું તો દુનિયા ગમે એ કરે દુનિયાને ને ફરતા વાર નહીં દુનિયા નક્કી જ નહીં બહુ મીઠા થાવ પી જાય કડવા થાવ થૂકી નાખે ખોવાઈ જાય ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે બોલો એમાં રહેવાનું છે હા એ તો બોલું નહીં સીતાજી ની શોધ કરી અને જયારે હનુમાનજી પાસે આવે છે હનુમાનજી

સુસે વૈદ્ય બોલાવ્યા ને કે ઔષધિ છે તો કે એ તો હિમાલયમાં જવું પડે એમાં કોઈ કીધું કે આવી લંકા રાવણ નું આવું ને આમાં ઔષધિ નહીં તો વૈદ કે હતી તો ઘણી કે તો વાંદ્રો નહોતો આવ્યો તેથી તેથી બધી હળકી ગઈ તો જે વાંદ્રા હનુમાન ને ફૂલ ના હાર પહેરાવતા એ મોઢા મરડવા મીને હળગાવવાની ક્યાં કીધું તું એટલી બધી હોશિયારી કરવાની શું જરૂર સીતાજી ને ગોતી ને પાછું ન હોય આવે બોલો ઈ નહીં જે હનુમાન કે આ તો મને હાર પહેરાવતા એને પાસે કે હળગાવવાની કે વાત જ હતી હળગાવી ને ખબર જ નથી પડતી હા બળકા કરીને ના ઈ દુનિયા છે એટલે પરમાત્માથી જેટલા નજીક એટલા દુનિયા મને તમને કોઈ દી તકલીફ નહીં ફુગાડી હકે વાત હકીકત થોડુંક લાગે એવું એ તો આપણે આ બધા દુઃખી થયેલા સંતો આપણે જોઈ ને કેવા દુખ પીડ્યા પણ એ તો એને જ ખબર હોય કે આ ટ્રેન માં બે આવા સ્ટેશન જ આવવાના છે એની તૈયારી જ હોય પેલેથી એમ આયા કૃષ્ણ ભગવાનને પીડા ઉપડ્યો ઓહો ભગવાન ને પીડા ઉપડે જો ભક્ત માટે અને કૃષ્ણ ભગવાન પોતાના તંબુ માંથી નીકળ્યા સુકામે ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી એટલે નીકળ્યા અને આમ જઈ યુધિષ્ઠિર નું તંબુ આમ કરીને આમ કર્યું ને તો યુધિષ્ઠિર ભાલાને અણી કાઢતા હતા ગણાતા હતા ભાલો પડદો આમ કર નાખ્યો એને ખબર જ નથી યુધિષ્ઠિરને જઈ નકુલ ના તંબુમાં ગયા ભગવાન કૃષ્ણ એને આમ કરીને જોયું ને તો નકુલ તરવાર ને ઝેર પાતા હતા સહદેવના ઓલામાં જઈને જોયું તો સહદેવ તરવાર ને ધાર કાઢતા હતા ભીમના તંબુમાં જઈને જોયું ભીમ ગજા સાંભળતો હતો હમો નમો થતો કોઈ હુતું જ નતો આખા બે બાજુ સેના સાત અક્ષણી અને અગિયાર અક્ષણી કોઈ હુતું નતું થાતા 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 અર્જુન ના તંબુમાં આવ્યા ને સાંભળજો વાત હવે અર્જુન ના તંબુમાં ભગવાન કૃષ્ણ આવી નામ જ્યાં ઉચકાવી જોયું તા ઘસ ઘસાટ અઢાર અક્ષણી માં એકલો હુતો જોઈજો જઈને આમ ચાબુ અંગૂઠામાં માર્યો આમ ભગવાન બેઠો થઈ ગયો લે પ્રભુ અત્યારે અરે કે અર્જુન તને નિદ્ર આવે છે કે હા તને રાતે તો હોવાનું જ હોય ને અરે હું રાતે હોવાનું હોય કોઈ પણ ક્યાંય હોતા નથી ડાયરેક્ષનીમાં બે બાજુ શેનામાં ભીષ્મય પ્રતિજ્ઞા કરી તો કે આ મને ખબર છે કે તોય નિંદર આવે કે હા કેમ નિદર આવે છે તને કાલે આવું ભયંકર યુદ્ધ થવાનું કે મારો કૃષ્ણ જાગે છે ને એટલા માટે મને નિંદર આવે છે હા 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 આટલી જ વાત છે હો ભરોહાની મારો કૃષ્ણ જાગે છે એટલે મને નીદ્ર આવી ગઈ જેથી મારો કૃષ્ણ હોઈ જાય ને પછી મને નીંદ્ર ન આવે એટલી ખબર હોવી જોઈએ મારો કૃષ્ણ જાગે છે એટલે મેં આમાં કીધું છે કેવો ઓખો તો દુનિયા થી